જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Hyundai કંપનીની Accent ગાડી જોઈ રહ્યા છો, સીએનજી પ્લસ પેટ્રોલમાં ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. બે હજાર અઢારનું મોડલ છે આ Accent ગાડીનું, સાચવેલી ચોખ્ખી ગાડી, પાર્સિંગ જીજે ઓગણીસનું પાર્સિંગ જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરવા, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Hyundai Accent ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ ડિસ્ક તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો અને Accent વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર અઢારનું મોડલ છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો એસ વર્ઝનમાં આ Accent ગાડી જોવા મળી રહેશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો પેટ્રોલ પ્લસ સીએનજી, સિક્વન્સ કિટમાં સીએનજી ગાડી જોવા મળી રહેશે. ચાચવેલી ચોખ્ખી ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે Accent જોઈ રહ્યા છો. વન ઓનર ગાડી છે. આ ગાડીનો ફૂલ વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી એક્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચી દેવાની છે. મિત્રો, આ ગાડીની બે ચાવી જોવા મળી રહેશે તેમજ બધા જ ટાયર નવા નાખેલા છે. આ ગાડીના ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Accent વેચવાની છે. મિત્રો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી, કંપની કલરમાં Accent જોવા મળી રહેશે. તો વિડીયોમાં તમને ગાડીની બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ને અઢારનું મોડલ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, સીતારામ મોટર્સમાં. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ નેવું હજાર રાખેલી છે, તેમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર સત્તાણું એક સત્યાવીસ જીરો બેતાલીસ બાર તે Accent ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Hyundai Accent વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો નંબર મેળવી તમે તેમને કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.